નમસ્કાર મિત્રો, આજે આ ગાંગી અને આ અઘોરી બાબા બંને રાતના અંધારામાં જઈ રહ્યા હોય છે અને ત્યારે તેમને એક ઝૂંપડું અને ડોશીમાં રોટલા બનાવી રહ્યા હોય છે. ત્યારે ડોશીમાં તેમને ભાવથી જમાડે છે અને કહે છે કે આરામથી અહીંયા સૂઈ જાઓ, સવારે તમે આગળ નીકળી જજો. પરંતુ ગાંગી રોટલા જમતી નથી અને આ અઘોરી બાબા બધું જ ભોજન જમીને સૂઈ જાય છે. અને અડધી રાત્રેમાં મેલડી ગાંગીના સપને આવીને કહે છે કે ગાંગી, આ અઘોરી બાબાએ જે રોટલા ખાધા છે ને એ ઝેરવાળા છે અને આ જે ડોસી રહીને એ બીજું કોઈ નથી પરંતુ કામરૂ દેશની ડાકણ છે અને તમને બંનેને મારી નાખવા માટે તે અહીંયા રોકાણી છે અને અત્યારે તે આ ઝૂંપડીની બહાર સૂતેલી છે. ગાંગી, તું એને વશમાં કરી નાખ. અને આમ આટલું કહીને માં મેલડી અંતર ધ્યાન થઈ ગયા. અને પછી તો ગાંગી જાગે છે અને જાગી અને બાબાને આ બધી વાત કરે છે કે બાબા, તમારી સાથે આવો દગો થયો છે અને મેં તો રોટલા ખાધા જ ન હતા, પરંતુ તમે ડોશીમા ઉપર વિશ્વાસ કરીને ખૂબ મોટી ભૂલ કરી છે. હવે એ ભૂલને સુધારવી હોય અને પોતે બચવું હોય ને તો પેલી પીળા રંગની ઔષધિ ખાવી પડશે, નહીંતર તમારા રામ રમી જશે. અને આમ પછી તો બાબા અને આ ગાંગી બંને બહાર આવે છે અને બહાર આવી અને પેલી બહાર કામરૂ દેશની જે ડાકણ સૂતી હતી તેની ચોટલીથી પકડી અને ગાંગી તેને પછાડે છે. અને પછી તો પોતાના હાથમાં ચોટલીની આંટી વાળી અને ગાંગી આ ડોશીને મારવા લાગી. ત્યારે કંટાળી અને ડોશી કહે છે કે હે ગાંગી બેટા, મને કેમ મારે છે? મેં આ હાથે તને જમાડી એટલે શું મોટી ભૂલ કરી નાખી અને તું મને આમ કેમ મારી રહી છે? ત્યારે આટલા શબ્દો સાંભળીને ગાંગી કહે છે કે મને બધી જ ખબર છે કે આવા અવાવરું જંગલની વચ્ચોવચ્ચ આવી ડોશી એકલી શું કરતી હોય અને એટલા માટે તો તારા બનાવેલા આ ઝેરવાળા રોટલા મેં ખાધા ન હતા. બોલ, હવે તું કોણ છે? તું જાતે કહે છે કે પછી મારા વિદ્યાના પ્રયોગથી તને ઉઘાડી પાડું? ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે ડોશી કહે છે કે મને માફ કરી દે ગાંગી. આમ કહી અને આ કામરૂ દેશની ડાકણ પોતાના અસલી સ્વરૂપમાં આવે છે અને કહે છે, મને અહીંયા રાખવામાં આવી છે અને મને એમ પણ કહેવામાં આવ્યું છે કે હું ગમે તેમ કરીને આ ગાંગી અને એની સાથે રહેલા આ અઘોરી બાબાને મોતને ઘાટ ઉતારી અને પછી જ મારે કામરૂ દેશ જવાનું છે. અને હવે મને માફ કરજો, પરંતુ હવે હું તમને કાંઈ નહીં કરું અને હું અહીંયાથી જઈ રહી છું. ત્યાં તો ગાંગીએ આ ડાકણને ચોટલેથી પકડીને એટલું કહ્યું કે હવે તો હું તને વશમાં કરીશ અને હું જેટલું કહીશ ને એટલું તારે કરવું પડશે અને જો તું નહીં માને ને તો હું તને અહીંયા જ પછાડીને મારી નાખીશ. ત્યારે ગાંગીની વાત સાંભળીને ડાકણ કહે છે કે હું તમારી શું મદદ કરી શકું? મને તો મારી રાણી દ્વારા જેટલું કહેવામાં આવે ને એટલું જ હું કરું છું અને હું બીજા કોઈની ગુલામી તો ના કરી શકું. ત્યારે ગાંગી કહે છે કે સૌથી પહેલાં તો તું મને એમ કહે કે તે આ ઝેરવાળી વનસ્પતિ લાવી અને આ અઘોરી બાબાને ખવડાવી છે, એમને હવે સાજા કેમ કરવા? ત્યારે ડાકણ કહે છે કે મને એમાં કાંઈ ખબર નથી, મને તો જે ઔષધિના રોટલા બનાવવાના કયા હતા એ બનાવી અને તમને ખવડાવ્યા છે. ત્યારે ગાંગી કહે છે કે આ એમ નહીં માને. આમ કહીને ગાંગી એક ઝાડ સાથે પોતાની વિદ્યાથી આ ડાકણને બાંધી નાખે છે અને બાંધ્યા પછી ગાંગી કહે છે કે અત્યારે તો હું જાઉં છું અને મેં મારી એ વિદ્યાથી તને અહીંયા બંદી બનાવી છે કે તમારા કામરૂ દેશની બધી જ ડાકણો આવી અને તને જો છોડાવી જાય ને તો જા, હું મારા બાબાને લેવા માટે તારા દેશ નહીં આવું. આમ કહીને ગાંગી ચાલવા લાગી. ત્યારે પેલી ડાકણ રડતા રડતા એટલું બોલી કે ગાંગી, મને માફ કરી દે, મારાથી ભૂલ થઈ છે, પરંતુ હવે મને અહીંયાથી છોડી મૂક, અહીંયા મારો દમ ઘૂંટાય છે અને અહીંયા તો હું હલી પણ નથી શકતી. ત્યારે ગાંગી હસવા લાગી અને કહે છે કે અત્યારે તો તું અહીંયા બાંધેલી છે અને સૌથી પહેલાં તો હું જાઉં છું આ અઘોરી બાબાને લઈ અને પેલા પીળા રંગની ઔષધિ પાસે અને એ ઔષધિ ખવડાવી અને આ બાબાને જીવનદાન આપવું છે અને પછી તારો વારો, ત્યાં સુધી તું અહીંયા કેદ રહેજે. અને ત્યાં તો પેલા બાબા કહે છે કે ગાંગી, તારી વાત સાચી છે, આ તો ખરેખર ડાકણ નીકળી અને મેં આ ડોશી ઉપર વિશ્વાસ કરી અને ખૂબ મોટી ભૂલ કરી છે. હવે કોણ જાણે કેવી રીતે મને સારું થશે અને કદાચ આ પીળા રંગની ઔષધિ આ ઝેરી વનસ્પતિ માટે કામ નહીં કરતી હોય તો ગાંગી, હું તો મોતને ઘાટ ઉતરી જઈશ, તો પછી તું એકલી પડી જશે અને તો તું શું કરીશ? ત્યારે ગાંગી કહે છે કે હે બાબા, તમે ચિંતા કરશો નહીં અને આ પીળા રંગની ઔષધિ છે ને એ તમારા શરીરમાં જરૂર કામ કરશે અને તમારું બધું ઝેર કાઢી નાખશે, કારણ કે મને સપને આવી અને માતા મેલડીએ એ પણ કહ્યું છે કે આ બાબાને બચાવવા હોય ને તો પીળા રંગની ઔષધિ લાવી અને તેનો રસ આ બાબાને પીવડાવજો તો પેલા ઝેરવાળા ખાધેલા રોટલાનું બધું ઝેર નીકળી જશે. ત્યારે બાબા કહે છે કે તો ગાંગી ઝટ ચાલ, હવે મારાથી રહેવાતું નથી, મને ચક્કર આવી રહ્યા છે અને મારો શ્વાસ રૂંધાઈ રહ્યો છે અને મને પેટમાં પણ હવે બહુ દુખે છે. ત્યારે ગાંગી કહે છે કે બાબા, આ બધું થયું ને એની પાછળના જવાબદાર તો તમે જ છો અને હવે ઝટ ચાલો, આપણે પેલા પીળા રંગની વનસ્પતિ પાસે પહોંચવાનું છે અને હું તો ના પાડતી હતી કે તમે આવી ડોશી ઉપર વિશ્વાસ કરીને ભોજન જમશો નહીં, પરંતુ તમને તો એ ડોશીના હાથના રોટલા ખૂબ જ ગમી ગયા હતા ને. ત્યારે અઘોરી બાબા એટલું કહે છે કે ગાંગી, હવે જે થઈ ગયું એ થઈ ગયું, આજ પછી જેટલું તું કહેશે ને એટલું જ હું કરીશ, પરંતુ ઝટ ચાલ, મને બચાવી લે અને મને મરવાની ડર નથી લાગતી, પરંતુ ગાંગી, જ્યાં સુધી તારું કામ પાર ના પાડું અને તારા બાબાને તારા સુધી નહીં પહોંચાડું ને ત્યાં સુધી મને મોત નહીં આવે અને મારો આત્મા પણ ભટકશે. એના કરતાં ગાંગી ઝટ ચાલ, ઝટ પહોંચીને મને સારું થઈ જાય. ત્યારે ગાંગી અને આ અઘોરી બાબા ચાલતા ચાલતા ઠેઠ આ પીળા રંગની વનસ્પતિ પાસે પહોંચવા આવે છે, પરંતુ ત્યાં તો પેલા બાબાના આખા શરીરમાં ઝેર ફરી વળે છે અને ઝેર ફરી વળ્યા પછી તેઓ આ વનસ્પતિ પાસે નથી પહોંચી શકતા અને ત્યાં જ તેમને ચક્કર આવવા લાગે છે અને પોતે ત્યાં ઢળી પડે છે. ત્યારે આ ઘટના જોઈને ગાંગીને વિશ્વાસ થઈ ગયો, હવે જો ઘડીક વાર પણ જો રાહ જોઈશ ને તો આ અઘોરી બાબા મૃત્યુ પામશે. તેથી ગાંગી ત્યાંથી દોડે છે અને દોડી અને પીળા રંગની વનસ્પતિ પાસે પહોંચે છે અને ત્યાં પહોંચી અને પીળા રંગની વનસ્પતિઓ વીણી અને ત્યાંથી દોડતી દોડતી પાછી આ બાબા જ્યાં ઢળી પડ્યા છે ત્યાં આવે છે અને આવી એ વનસ્પતિના પાનને પીસી અને પોતાના બંને હાથેથી આ બાબાના મોઢામાં ટીપા પાડે છે. ત્યારે 1, 2, 3 અને આમ કરતાં કરતાં જેવી આ થોડા ઘણી વનસ્પતિ આ બાબાના શરીરમાં પહોંચી એની સાથે જ બાબા ધીરેથી આંખો ખોલે છે અને આંખો ખોલી અને ગાંગીને કહે છે કે ગાંગી, આજે તે મને બચાવ્યો છે અને હે ગાંગી, તે મારા ઉપર આજે ઉપકાર કર્યો છે ને, આ ઉપકાર હવે હું જિંદગીભર નહીં ભૂલું અને તારા બાબાને પાછા લાવવામાં જો મારા પ્રાણ પણ નીકળી જાય ને તો મને મંજૂર છે, કારણ કે હવે આ પ્રાણ ઉપર મારી દીકરી ગાંગી તારો જ અધિકાર છે. અને આમ આટલી વાત કરતાની સાથે જ અઘોરી બાબાને 2-4 ઉલટીઓ થાય છે અને ઉલટીઓ થતાની સાથે જ રાત્રે જમેલું બધું ભોજન બહાર નીકળે છે. ત્યારે ગાંગી કહે છે કે જુઓ બાબા, આ વનસ્પતિમાં કેટલી તાકાત છે કે તમારા શરીરમાં જેટલું પણ ઝેર હતું ને એ બધું ઝેર બહાર નીકળી ગયું છે અને હવે તમને કાંઈ નહીં થાય. ત્યારે બાબા ઊભા થાય છે. ઊભા થઈને કહે છે કે ગાંગી, પેલી ડાકણ કે જે 60 વર્ષની ડોશી બની આપણી સમક્ષ આવા ખેલ ખેલી ગઈ છે ને, એને પકડવાની છે અને હવે એને કેવા હાલ કરું છું ને એ તું જો. અને આમ આટલું કહી અને પછી તો ગાંગી અને એના આ અઘોરી બાબા બંને જણા ચાલતા ચાલતા પાછા હવે પહોંચે છે પેલી ડાકણ પાસે અને ત્યાં જઈને જુએ છે તો ઝાડ સાથે એ ડાકણ બાંધેલી છે અને પોતે ત્યાં રાડો પાડતી પાડતી કહે છે કે ગાંગી, મને છોડી મૂક, મને અહીંયા નથી રહેવું અને તું મને આમને આમ બાંધી રાખીશ ને તો મારા પ્રાણ નીકળી જશે, કારણ કે હું આવી જગ્યાએ ક્યારેય રહેલી નથી અને ગાંગી મને જવા દે.
ત્યાં તો પેલા બાબા આવીને એટલું કહે છે કે હે ડાકણ, તારા ઉપર વિશ્વાસ કર્યો એનું કારણ એ હતું કે તું એક મા બની હતી અને તું 80 વર્ષની વૃદ્ધ ડોશી બનીને એટલે મને એમ લાગ્યું કે આ ડોશીમાં સાવ ગરીબ છે અને એમની પાસે રહીશ અને એમના રોટલા જમીશ ને તો એમને સારું લાગશે અને અહીંયાથી જમ્યા વગર ચાલ્યા જઈશું તો એમનો આત્મા દુભાશે. આવું વિચારીને મેં તારા હાથના રોટલા ખાધા હતા, પરંતુ દુષ્ટ ડાકણ, તારી આટલી હિંમત કે તે અમને મારી નાખવાના આવડા મોટા પેતરા રચ્યા. હવે તું જો તારી કેવી હાલત થાય છે. આમ કહીને બાબા પોતાની વિદ્યાનો પ્રયોગ કરે છે અને વિદ્યાનો પ્રયોગ કરતાની સાથે ઝાડના નીચે આગ લાગે છે અને એ આગમાં આ ડાકણ ભડભડ બળવા લાગી અને જેવી બળવા લાગી એની સાથે તે ગાંગીને કહે છે કે ગાંગી, હું તારી ગુલામ બનવા માટે તૈયાર છું અને તારે મને ગુલામ બનાવી જ હોય ને તો આ મારા ગળામાં જે તાવીજ છે ને એ તું તારા પાસે રાખી દે અને જ્યાં સુધી આ તાવીજ તારી પાસે રહેશે ને ત્યાં સુધી હું તારી ગુલામ રહીશ. અને હે ગાંગી, અમારી જેટલી પણ રાણીઓ છે ને એમણે અમને આવા તાવીજ આપ્યા છે અને એનાથી જ અમે મહાન વિદ્યાઓનો ઉપયોગ કરીએ છીએ અને જ્યાં સુધી આ તાવીજ તારી પાસે રહેશે ને ત્યાં સુધી હું તારી ગુલામ રહીશ. બસ ને, હવે હું તારો ગુલામ બનવા તૈયાર છું, પરંતુ ગાંગી, અહીંયાથી મને છોડી મૂક, મને ખૂબ જ પીડા થાય છે. ત્યારે ગાંગીએ આ ડાકણની પાસેથી પોતાના ગળામાં રહેલું તાવીજ ગાંગીએ છીનવી લીધું અને પછી કહે છે કે બાબા, હવે તમે આ ડાકણને છોડી મૂકો. હવે આજથી આપણા બધા કામ આ ડાકણ કરશે, કારણ કે હવે તે આપણા વશમાં થઈ ગઈ છે અને જો તે એક પણ આપણા વિરુદ્ધમાં કામ કરશે ને તો પછી આપણે આ તાવીજ છે ને એ તોડી નાખીશું અને એને ક્યારેય પાછું નહીં આપીએ. ત્યારે ડાકણ હાથ જોડીને કગરવા લાગી કે ગાંગી, હું ક્યારેય તમારી સાથે ગદ્દારી નહીં કરું, મને એકવાર અહીંયાથી છોડી મૂકો તો હું છૂટી જાઉં ને તો અહીંયા આ આગની પીડા મને ઓછી થાય. ત્યારે ગાંગીના કહેવા પ્રમાણે આ અઘોરી બાબા ગાંગીને કહે છે કે બોલ ગાંગી, હવે તું કહેતી હોય તો એને છોડી મૂકીએ. ત્યારે ગાંગી કહે છે કે હા, હવે તમે આગને બુઝાવી નાખો. ત્યારે આ અઘોરી બાબાએ પાછી પોતાની વિદ્યાનો પ્રયોગ કરી અને એ આગને બુઝાવી નાખી અને પછી આ ગાંગીએ આ ડાકણને આઝાદ કરી અને આઝાદ કરતાની સાથે જ ડાકણ કહે છે કે ગાંગી, આજથી તું મારી રાણી છો અને હું તારી દાસી છું અને હે ગાંગી, હવે આ દાસીને હુકમ કર કે મારે શું કરવાનું છે. ત્યારે ગાંગી કહે છે કે હે ડાકણ, કામરૂ દેશ મને લઈ જા અને જ્યાં મારા બાબા કેદ છે ને ત્યાં મને પહોંચાડ, તો હું મારા બાબાને આઝાદ કરાવું. અને હવે ચાલ, આગળ ચાલવા લાગ. ત્યારે આ ડાકણ આગળ ડગલા ભરી અને ચાલવા લાગી અને એની પાછળ ગાંગી છે અને ગાંગીની પાછળ આ અઘોરી બાબા છે. અને પછી આગળ જતાં શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.